જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજ તો હું બહુ વહેલા નવરી થઈ ગઈ છું. વહેલા નવરી થઈ ગઈ એટલે જો હિંચકા ખાઉં છું અને હેત પણ છૂઈ ગયો છે. હજી રસોઈની વાર છે, બધું કામ થઈ ગયું છે. સાડીના છેડા ઓટવાના છે પણ કંટાળો આવે છે. આ બે સાડીના છેડા ઓટવાના છે પણ કંટાળો આવે છે. આજ તો હેત પણ વહેલા છૂઈ ગયો છે. તો હું વહેલા નવરી થઈ ગઈ એટલે આજ મને એમ થયું કે હું કુલરમાં વહેલા પાણી નાખી દઉં, નકર તો જ્યારે મન ફાવે તે નાખતી. આજ પણ વહેલા નવરી થઈ ગઈ ને તો આજ વહેલા કુલરમાં પાણી ભરી લઉં. પછી બપોરે હુઈને તો ગરમી બહુ થાય છે, તો હવે પહેલાં હું કુલરમાં પાણી ભરી લઉં. જો આ ડોલ પણ ભરીને લાવી છું. હવે ટબે ટબે કુલરમાં પાણી નાખી દે. ટબે ટબે લાગે વાર, પણ છે ને આમ ભરાઈ જાય. અને આ ઢાંકણું ખોલું ને તો પછી બધું આખું ખુલી જાય છે, એટલે ઢાંકણું કાંઈ ખોલતી નથી. ટબે ટબે પાણી ભરી લઉં છું. અડધું કુલર પાણીનું ભરી લીધું છે. બપોરે અને સાંજે હોત હાલે, ત્યાં સુધી પાણી એમાંથી ખાલી ન થાય. પાણીમાં કુલર એટલું પાણી કુલરમાં ભરી લીધું છે. અડધું કુલર પાણીનું ભરી લીધું. બપોરે હાલશે ને સાંજે હાલશે. પાણી ન ભરું તો વિપુલ એમ કે તે આજ પાણી કુલરમાં નથી ભર્યું. હું એમ કહું નહીં, આજે વહેલા નવરી થઈ ગઈ હતી, મેં આજે ભરી લીધું છે, નકર તો કુલરમાં પાણી ભરવાનું બાકી હોય જ તે. એટલે ઘોડિયામાં હુવડાવી દીધો છે. ગરમી બહુ થાય છે તો મેં કીધું આ પંખો હોત શરૂ કરી નાખું. એમ તો આ એક પંખો તો શરૂ છે પણ બહુ જ ગરમી થાય છે, તો આ હોત પંખો શરૂ કરી નાખું. આ પંખાનો પવન મસ્ત પવન આવે, ઠંડો ઠંડો. આ ઓશિકામાં રૂ જાજુ ભરાઈ ગયું છે. તે વિપુલ કે આ તો કઠણ કઠણ ઓશિકા લાગે છે, આમાંથી કે થોડુંક રૂ કાઢી નાખજે. મેં કીધું વાંધો નહીં, થોડુંક રૂ કાઢી નાખું. ભર્યા તો ઓશિકા રૂના, પણ એમાં રૂ જાજુ થઈ ગયું છે. તે વિપુલ એમ કે ગાભાના છે, એ કે રૂના નથી, કઠણ લાગે મને એ કે એમ. મેં કીધું થોડુંક રૂ કાઢી નાખો એટલે ઓશિકું માપે થઈ જાય. આ ત્રણેય ઓશિકામાંથી રૂ કાઢી નાખ્યું છે. કેટલું બધું રૂ નીકળ્યું જો. આ તો સારું, મારે બીજા બે ઓશિકા ભરાઈ જાહે.
ઓશિકામાંથી રૂ કાઢી નાખ્યું છે. હવે રૂ ભર લઉં એટલે ઓશિકા ઓછા થઈ જાય. બહુ ઝાઝું રૂ ભરાઈ ગયું હતું. કેટલું બધું રૂ ભરાઈ ગયું હતું જો. વિપુલને બહુ કઠણ લાગતા હતા.
બે ત્રણ ઓશિકા વધારે બની જાય ને તારે બીજું.
હા હો, બે ઓશિકા વધારે બની જાય. એટલું રૂ ઓછું થઈ ગયું.
તો પેલા સરખા ભર્યા હોત તો.
હરખા જ હતા. તમને બહુ કઠણ લાગતા હતા ઓશિકા.
કઠણ લાકડા જેવા લાગે તો શું કરું?
જો હજી લાકડા જેવા કે બોલો શું કરું? રૂના હતા તો એમ કે લાકડા જેવા છે. પણ ઓશિકા ફરીથી ભરી લીધા છે અને સિલાઈ પણ લઈ લીધી છે. મારે તો આના બીજા બે ઓશિકા પણ થઈ જાય છે. આ તો મારે સારું થયું કે ઓશિકામાંથી રૂ કાઢી નાખ્યું ને રૂ હરખા થઈ ગયા કવર. ત્રણેય ઓશિકા સરસ મજાના ભરાઈ ગયા છે. હવે હું આવી છું રસોડામાં. હવે રસોડામાં બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે ભીંડાનું શાક બનાવવાનું છે, તો હું શાક બનાવી નાખું. ભીંડાનું શાક મૂકી દઉં પહેલાં, પછી આ બધા વાસણ છે ખાટલીમાં એ બધા ભેગા કરી લઉં, ત્યાં શાક પણ બની જાય ભીંડાનું. જો ભીંડાનું શાક પણ બની ગયું છે સરસ મજાનું. આવો બધાય ભીંડાનું શાક ખાવા. હવે રોટલા બાકી રહ્યા છે, રોટલા ઘડીક રહીને રોટલા બનાવી નાખું. રોટલા પણ બની ગયા છે, રોટલા તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? અમારે પૂરી મેડમે જમવાનું બનાવી નાખ્યું છે મસ્ત મજાનું. વાગ્યા છે બપોરના 2:15 અને હું જમવા બેસી જાઉં છું. હવે જમવામાં છે મસ્ત મજાનું ભીંડાનું શાક, રોટલો બાજરાનો, અથાણું ને છાશ ખાટી મીઠી. ઓ ભાઈ, હા.
જમી લ્યો.
એ તો જમવા આવ્યા તો જમી જ લેવું ને.